નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે TET-1 પરીક્ષાને અનુલક્ષીને પ્રશ્નોત્તરી સિરીઝ શરૂઆત કરેલ છે, જેમાં પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ જે છે તેના વિષય વાઇઝ વિડીયો આપણે ઘણા અપલોડ કરેલા છે, જે છે પી. ટી. સી. ડી. એલ. એડ પાઠ્યપુસ્તક આધારિત છે મિત્રો, તેમાંથી પ્રશ્નોત્તરી કરેલ છે, જે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વિષય વાઇઝ પ્લેલિસ્ટ છે એ અહીં મૂકેલ છે. જો વિડીયો જોવાના બાકી હોય તો ત્યાંથી તમે જોઈ શકો છો. અહીં આ વિડીયોમાં આપણે પર્યાવરણ શિક્ષણ આધારિત પ્રશ્નો છે એ જોઈશું. તો પ્રશ્ન નંબર છે 21. મિત્રો, આગળ 1થી 20 પ્રશ્નોના વિડીયો છે અપલોડ થઈ ગયેલ છે, જે ન જોયો હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. 21 નંબર છે, પર્યાવરણમાં પરી અને આવરણનો અર્થ જણાવો. તો જવાબ થશે, પરીનો અર્થ આસપાસ કે ચારે બાજુ. પરીનો અર્થ શું થશે? આસપાસ કે ચારે બાજુ એવો થાય છે. જ્યારે આવરણ એટલે સપાટી કે પડ. આવરણ એટલે શું થશે? સપાટી કે પડ. પ્રશ્ન નંબર છે 22, પર્યાવરણની વ્યાખ્યા. પર્યાવરણની વ્યાખ્યા શું થશે? તો જવાબ, પૃથ્વીની સપાટીથી ઊંચે અવકાશ સુધી વિસ્તરેલું વિવિધ આવરણોના મિશ્રણ સમાન વિશિષ્ટ આવરણ એટલે પર્યાવરણ. પૃથ્વીની સપાટીથી ઊંચે અવકાશ સુધી જે વિસ્તરેલું છે તે વિવિધ આવરણોના મિશ્રણ સમાન, વિવિધ જે આવરણો છે તો એના મિશ્રણ સમાન વિશિષ્ટ આવરણ એને શું કહે છે? પર્યાવરણ કહે છે. 23 નંબર છે, પર્યાવરણમાં કયા કયા આવરણોનો સમાવેશ થાય છે? તો જવાબ થશે મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ. તો આ જે ચાર છે તો એ આવરણોનો સમાવેશ થાય છે. અર્થાત વ્યક્તિની આસપાસની પરિસ્થિતિ કે જેમાં પ્રાકૃતિક અને સામાજિક તત્વોનો સમાવેશ થાય છે. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને અવશ્ય લાઈક કરજો તેમજ મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરશો. 24 નંબર છે, પર્યાવરણ શિક્ષણ દ્વારા માનવી. પર્યાવરણ શિક્ષણ દ્વારા માનવી, તો જવાબ થશે પોતાની સાંસ્કૃતિક અને જૈવ ભૌતિક પરિસ્થિતિ વચ્ચેના પારસ્પરિક સંબંધોને સમજે છે અને તેના ઘટકોની કુશળતા અને અભિવૃત્તિઓનો વિકાસ કરે છે. તો પર્યાવરણ શિક્ષણ મેળવીને માનવી શું કરે છે? તો પોતાની જે સાંસ્કૃતિક અને જૈવિક ભૌતિક પરિસ્થિતિ, જે પરિસ્થિતિમાં જે રહેતો આવ્યો છે, જે સાંસ્કૃતિક પરિસ્થિતિ અને જૈવ ભૌતિક પરિસ્થિતિ વચ્ચેના જે પારસ્પરિક સંબંધો છે તો એને સમજે છે અને તેના ઘટકોની જે કુશળતા છે અને અભિવૃત્તિઓ છે એનો વિકાસ એ કરે છે.
25 નંબર છે, પર્યાવરણ શિક્ષણ વ્યક્તિની કઈ બાબતોમાં પરિવર્તન લાવે છે? પર્યાવરણનું જે શિક્ષણ છે તો એ વ્યક્તિમાં કઈ કઈ બાબતોમાં પરિવર્તન લાવવાનું કાર્ય કરે છે? તો જવાબ આવશે નિર્ણય શક્તિ અને આચારસંહિતામાં. કયું આવશે? તો નિર્ણય શક્તિ અને આચારસંહિતામાં પરિવર્તન લાવવાનું કાર્ય પર્યાવરણ શિક્ષણ કરે છે. મિત્રો, આપણે એપ્લિકેશન પણ છે Yana Academy, તેના પર પણ TET-1 જે પ્રશ્નોત્તરી આધારિત સિરીઝ આધારિત જે રેકોર્ડેડ કોર્સ છે એ પણ તમે એપ્લિકેશનમાં જઈને ફક્ત મંથલી 99 રૂપિયા સબસ્ક્રિપ્શન પ્લાનથી તમે ખરીદી શકો છો. પ્રશ્ન નંબર જોઈએ 26, પર્યાવરણ શિક્ષણ એ કેવું શિક્ષણ છે? પર્યાવરણનું જે શિક્ષણ છે એને કેવું શિક્ષણ આપણે કહી શકીએ? તો જવાબ થશે પર્યાવરણ શિક્ષણ વસ્તુતઃ વિશ્વ સમુદાયને પર્યાવરણ સંબંધિત અપાતું એવું શિક્ષણ છે, જેનાથી તેઓ સમસ્યાથી પરિચિત થઈ તેનો ઉકેલ શોધી શકે અને સાથે સાથે ભવિષ્યમાં આવનાર સમસ્યાઓને રોકી શકે. પર્યાવરણ જે શિક્ષણ છે તો એ કેવું છે? તો વસ્તુતઃ વિશ્વ સમુદાયને, વિશ્વ સમુદાયને એટલે કે આ ધરતી પર રહેતા દરેક વ્યક્તિને પર્યાવરણ સંબંધિત એટલે કે પર્યાવરણ સંબંધિત અપાતું એવું શિક્ષણ છે કે જેનાથી તેઓ સમસ્યાથી પરિચિત થઈ જે સમસ્યાઓ સર્જાય છે પર્યાવરણીય, તો એ સમસ્યાઓથી પરિચિત થાય, એનાની જે સમસ્યાઓ છે એની જાણકારી મેળવે અને એ જે પરિસ્થિતિ સર્જાય છે તો એ પરિસ્થિતિનો ઉકેલ લાવવાનો એ પ્રયત્ન કરે અને સાથે સાથે એ જે પરિસ્થિતિ સર્જાય છે એવી ભવિષ્યમાં આવનાર સમસ્યાઓને રોકી શકે. તો વિવિધ જે પર્યાવરણીય સમસ્યાઓ છે, જેમ કે ધરતીકંપ છે, પછી વિવિધ તોફાનો છે, તો આ જે પર્યાવરણીય જે આપત્તિઓ છે, જે કુદરતી આપત્તિઓ છે, તો એ બાબતોને અહીં આવરી લીધેલ છે. તો 27મો છે પર્યાવરણ શિક્ષણ એ, પર્યાવરણ શિક્ષણ છે એ તો જવાબ થશે પર્યાવરણ માટેનું, પર્યાવરણ વિશેનું અને પર્યાવરણ દ્વારા થતું શિક્ષણ. પર્યાવરણ છે એ શું છે? પર્યાવરણ માટેનું, પર્યાવરણ વિશેનું અને પર્યાવરણ દ્વારા થતું એક શિક્ષણ છે. બીજું છે વ્યક્તિને પર્યાવરણની અનુભૂતિ અને વસુધૈવ કુટુંબકમની ભાવના કેળવે છે. પર્યાવરણ શિક્ષણ શું કરે છે? તો વ્યક્તિને પર્યાવરણની અનુભૂતિ કરાવે છે. પર્યાવરણ જ્યારે શિક્ષણનું ટોપિક શીખશે તો એને શું જાણે કે પર્યાવરણની એકદમ નિકટ છે તો એવી અનુભૂતિ એ અનુભવશે. આમ તો પર્યાવરણ વિષય આપણે શીખીએ જ છીએ, પણ જ્યારે એ વિષયને એક ભાગ તરીકે શીખવામાં આવશે તો શું થશે? એની અનુભૂતિ જણાશે અને વસુધૈવ કુટુંબકમની ભાવના કેળવાશે. જેમ કે પર્યાવરણની જાળવણી કરવી છે તો આવતા વિવિધ જે સમસ્યાઓ છે તો આના વિશે શું થશે? જાગૃત થશે. પર્યાવરણ સંબંધિત સમસ્યાઓથી સભાન બનાવે છે તથા તેના ઉકેલ માટે પ્રેરે છે. વ્યક્તિને શું કરે છે? પર્યાવરણ સંબંધિત જે સમસ્યાઓ છે, ધરતીકંપ છે, વાવાઝોડું છે વગેરે વગેરે જે પર્યાવરણ સંબંધિત જે સમસ્યાઓ છે તો એનાથી સભાન કરે છે, સજાગ બનાવે છે તથા તેનો ઉકેલ એટલે કે એનો રસ્તો શોધવા માટે પ્રેરે છે. માનવ અને પર્યાવરણના આંતરસંબંધો સમજાવે છે. માનવી અને પર્યાવરણ વચ્ચેના જે આંતરસંબંધો છે તે શું કરે છે? તો સમજાવે છે. ચોથો છે સંસ્કૃતિને જીવન સાથે જોડવામાં એટલે કે તેના જતન, સંવર્ધન અને સંરક્ષણ માટે મદદરૂપ બને છે. જે સંસ્કૃતિ છે, માનવ સંસ્કૃતિ, તો એને જીવન સાથે જોડવામાં એટલે કે એના જતન માટે, સંવર્ધન અને સંરક્ષણ માટે મદદરૂપ બને છે. ભવિષ્યમાં ઉદ્ભવનારી સમસ્યાઓને અટકાવવા માટેના પગલાઓ માટે આપણને તૈયાર કરે છે. ભવિષ્યમાં ઉદ્ભવનારી જે સમસ્યાઓ છે તો એ સમસ્યાઓને અટકાવવા માટેના પગલાઓ માટે આપણને તૈયાર કરે છે. જેમ કે જળ છે, પાણી છે, તો પાણી બચાવવા માટેનું અભિયાનો ચલાવવામાં આવે છે. તો જે પુનઃ કેવો છે પાણી? તો પુનઃ અપ્રાપ્ય સ્ત્રોત છે, ભવિષ્યમાં મળી પણ શકે, ન પણ મળી શકે. તો પાણી બચાવવા માટે વિવિધ રીતે વિવિધ પગલાં ભરીને પર્યાવરણનું જતન કરવાનું અને આવનારી પેઢી માટેની પાણીનું રક્ષણ કરવા માટેનું જે છે તો એ શું વ્યક્તિને જાગૃત કરવામાં આવે છે. તો આવા પગલાઓ લેવામાં આવે છે. 28 છે કે પર્યાવરણ શિક્ષણ બાળકને કેવી રીતે મદદરૂપ બને છે? પર્યાવરણ શિક્ષણ છે એ બાળકને કેવી રીતે મદદરૂપ બનતું જોવા મળે છે? પર્યાવરણમાં જોવા મળતી ઘટનાઓ અને પ્રક્રિયાઓની સમજ મેળવવામાં મદદરૂપ થાય છે, જેમાં તેના ઘરનું વાતાવરણ, આડોશ પાડોશ, શેરી, ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશનો સમાવેશ થાય છે. તો બાળકને કઈ રીતે ઉપયોગી થાય છે? તો પર્યાવરણમાં જોવા મળતી ઘટનાઓ, જે જે ઘટનાઓ જોવા મળે છે, જે શું હોય છે, કુદરતી હોય, માનવ સર્જિત હોય, તો એ ઘટનાઓ અને પ્રક્રિયાઓની સમજ મેળવવામાં એ મદદરૂપ થાય છે, જેમાં તેના ઘરનું વાતાવરણ છે, એ સિવાય આડોશ પાડોશ છે, શેરી, ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશનો પણ સમાવેશ થતો જોવા મળે છે. 29 નંબર છે કે વિદ્યાર્થીઓમાં પર્યાવરણ અંગે જાગૃતિ લાવવામાં શિક્ષકની શું ભૂમિકા રહેલી છે?
હવે શિક્ષકની ભૂમિકા તો વિદ્યાર્થીઓમાં પર્યાવરણ અંગે શું શું જાગૃતિ લાવી શકાય? તો જવાબ, વિદ્યાર્થીઓમાં પર્યાવરણ અંગે જાગૃતિ લાવવામાં, તેનું સંરક્ષણ એટલે કે રક્ષણ કરવામાં, તેનું સંવર્ધન કરવામાં, તેનું જતન કરવા માટે રસ કેળવવા અને હકારાત્મક વલણનું ઘડતર કરવામાં શિક્ષકની મહત્વપૂર્ણ ભૂમિકા છે. શિક્ષકે સ્વયં પર્યાવરણ પ્રત્યે જાગૃતતા દાખવવાની. પહેલું તો શું કરવું પડશે કે બાળક છે એ અનુકરણીયશીલ છે. બાળક કેવું છે? તો અનુકરણીયશીલ છે. તો શિક્ષક સ્વયં પોતે જાતે શું કરવું પડશે? તો પર્યાવરણ પ્રત્યે જાગૃતતા દાખવવી પડશે. એમાં રસ ધરાવવાની અને હકારાત્મક વલણ પ્રગટ કરવાની જરૂર છે. જો શિક્ષક જાતે જ પોતે કરશે તો એનું અનુકરણ કરીને વિદ્યાર્થીઓ પણ કરશે. વિદ્યાર્થીઓ પણ પર્યાવરણનું સંરક્ષણ છે, જતન કરવા માટે શું થશે? તત્પર થશે. જેથી વિદ્યાર્થીઓ શિક્ષકના વ્યક્તિત્વનો પ્રભાવ આપોઆપ ઝીલતા થશે, મતલબ કે એમનું અનુકરણ કરતા થશે. 30મો પ્રશ્ન છે, શિક્ષક કેટલા પ્રકારે પર્યાવરણ શિક્ષણમાં ફાળો આપી શકે છે? કયા કયા? શિક્ષક છે એ કેટલા પ્રકારે જે પર્યાવરણ શિક્ષણ છે તેમાં ફાળો આપી શકે, એ કયા કયા છે? તો બે પ્રકારે. જવાબ શું થશે મિત્રો? તો બે પ્રકારે. એક છે કે અભ્યાસક્રમના વિવિધ વિષયોના અધ્યાપન દરમિયાન પર્યાવરણના મૂલ્યોને અધ્યાપનમાં વણી લઈ તેના પર ભાર આપે. અભ્યાસક્રમના વિવિધ વિષયોના જે અધ્યાપન દરમિયાન જે પર્યાવરણનું કોઈ ટોપિક શિક્ષક શીખવી રહ્યા છે, જેમ કે પાણી, તો પાણી વિશે શિક્ષક શીખવી રહ્યા છે તો પાણીનું જતન કરવું, એનું સંવર્ધન કરવું અને એને આવનાર પેઢી માટે કેવી રીતે બચાવવું, તો એ બાબતે શિક્ષક શું કરી શકે છે? તો વિદ્યાર્થીઓને એની જરૂરિયાત સમજાવી શકે છે, એના પર ભાર આપીને એમને એનું રક્ષણ કરવા માટે જણાવી શકે છે. બીજો છે અભ્યાસક્રમના અન્ય વિષયોની સાથે પર્યાવરણને જોડી સાંકળીને પણ ભણાવવું. તો સાથે સાથે અન્ય જે વિષયો છે પર્યાવરણના, એને સાથે પર્યાવરણને જોડીને શું કરવું કરીને, તો પર્યાવરણને અન્ય વિષયો સાથે જોડી સાંકળીને પણ ભણાવવો જોઈએ. 31 છે, પર્યાવરણ શિક્ષણમાં શિક્ષકની મહત્ત્વની ભૂમિકા કઈ છે? પર્યાવરણ શિક્ષણ છે તો એમાં શિક્ષકની કઈ મહત્ત્વની ભૂમિકા છે? તો જવાબ થશે અભ્યાસક. કયું? અભ્યાસક એટલે અભ્યાસ કરાવનાર, સહ અભ્યાસક તરીકે અને અભ્યાસપૂરક પ્રવૃત્તિઓના આયોજન દ્વારા તથા પોતાના પ્રત્યક્ષ પ્રભાવ દ્વારા.
અભ્યાસ કરાવવાનો છે. શિક્ષકે અભ્યાસક તરીકે સહઅભ્યાસક અને અભ્યાસપૂરક પ્રવૃત્તિઓના આયોજન, કેવા? તો પ્રવૃત્તિલક્ષી અભ્યાસપૂર્વક પૂરક પ્રવૃત્તિઓના આયોજન દ્વારા તથા પોતાના પ્રત્યક્ષ રૂબરૂ, પ્રત્યક્ષ એટલે કે રૂબરૂ પ્રભાવ દ્વારા એ પર્યાવરણ શિક્ષણ શીખવવાનો છે. 32 નંબર છે, પર્યાવરણ શિક્ષણના અભ્યાસ સંગઠનના કેટલા મુખ્ય આયામો છે? જે પર્યાવરણ શિક્ષણ છે તે એના પર્યાવરણ અભ્યાસના જે સંગઠન છે તો એના આયામો કેટલા છે? તો કેટલા છે મિત્રો? બે આયામો છે. કેટલા? બે. 33 નંબર જોઈએ, પર્યાવરણ શિક્ષણ એ કયા બે વિષયો સાથે અભિન્ન રીતે જોડાયેલ છે? તો પર્યાવરણ છે એ બે વિષયો સાથે અભિન્ન રીતે, અજોડ રીતે જોડાયેલ છે. તો એ છે વિજ્ઞાન અને ટેકનોલોજી અને બીજો છે સામાજિક વિજ્ઞાન. તો વિજ્ઞાન અને ટેકનોલોજી તેમજ સામાજિક વિજ્ઞાન સાથે પર્યાવરણ છે એ અભિન્ન રીતે જોડાયેલ વિષય છે. 34 નંબર છે, વિજ્ઞાન એ શેનો વિષય છે? વિજ્ઞાન છે એ શેનો વિષય કહી શકીએ? તો જવાબ થશે પ્રયોગ, અવલોકન, હકીકતો, આંકડાઓ અને તેની ઉત્પત્તિ, તેની પાછળના તર્ક પરથી તારવેલ નિષ્કર્ષોનો વિષય છે. તો વિજ્ઞાન છે એ પ્રયોગનો, અવલોકનનો, હકીકતો, આંકડાઓ અને તેની ઉત્પત્તિ, તેની પાછળના તર્ક પરથી તારવેલ જે નિષ્કર્ષો છે, પરિણામ છે, તો એનો વિષય છે. 35 નંબર છે, વિજ્ઞાન શિક્ષણની સાચી પ્રક્રિયા કઈ છે? વિજ્ઞાન શિક્ષણ છે તેની સાચી પ્રક્રિયા કઈ કહી શકીએ? તો અવલોકન નોંધવું, ભૂતકાળ અને માપન ચકાસવું. અવલોકન નોંધવું તેમજ ભૂતકાળ તેમજ માપન ચકાસવું જેવી ક્ષમતાઓ જરૂરી છે. કોઈપણ માન્યતાને પ્રયોગની એરણ પર, કોઈપણ માન્યતા છે તો એ કેવી? તો પ્રયોગથી જ સાબિત કરીને, એટલે કે ચકાસીને જ તેને હકીકતનું સ્વરૂપ અપાય છે. 36 નંબર છે, વિજ્ઞાન શિક્ષણ એટલે, વિજ્ઞાન શિક્ષણ એટલે તો જવાબ થશે હકીકતનું નિરીક્ષણ, પછી આગળ જતાં કારણોની શોધ, જુદી જુદી પરિસ્થિતિ સાથે અનુબંધ, સામાન્યકરણ, સિદ્ધાંત, પછી સત્ય. તો આ વિજ્ઞાન શિક્ષણ કહી શકીએ. 37 નંબર છે, અધ્યયનના આંતરિક ઘટક તરીકે, અધ્યયનના આંતરિક ઘટક તરીકે પર્યાવરણ શિક્ષણ. તો જવાબ થશે અધ્યયનના આંતરિક ઘટક તરીકે વિજ્ઞાન અને ટેકનોલોજીમાંથી નિષ્પન્ન થતી સમજ તરીકે પર્યાવરણ શિક્ષણ છે. જે અધ્યયનનો આંતરિક ઘટક છે, અંદરનો ઘટક છે, તો એ ઘટક તરીકે વિજ્ઞાન અને ટેકનોલોજીમાંથી, વિજ્ઞાન અને ટેકનોલોજીમાંથી નિષ્પન્ન થતી સમજ તરીકે. શાના તરીકે? નિષ્પન્ન થતી એટલે કે ઉત્પન્ન થતી સમજ તરીકે પર્યાવરણ શિક્ષણ છે. 38 છે એનસીએફ એટલે કે નેશનલ કેરિક્યુલમ ફ્રેમવર્ક. એનસીએફનું ફૂલ ફોર્મ શું થશે? તો નેશનલ કેરિક્યુલમ ફ્રેમવર્ક 2005ના અધ્યયનના નવા અભિગમ મુજબ. તો જવાબ ERAC પ્રક્રિયામાંથી પસાર થવાથી જ્ઞાનનું સર્જન થાય છે. તો એનસીએફ 2005ના અધ્યયનના નવા અભિગમ મુજબ તો ERAC પ્રક્રિયામાંથી પસાર થવાથી શું થાય છે? જ્ઞાનનું સર્જન થાય છે. આ જે ERAC છે તો એનું પૂરું નામ જોઈએ તો ERACનું પૂરું નામ શું થશે? તો જવાબ ઈ એટલે કે એક્સપિરિયન્સ એટલે કે અનુભવ, આર એટલે કે રિફ્લેક્શન એટલે કે અનુભવ આધારે એનું ચિંતન, જે અનુભવ મળ્યો છે તો એના પર શું ચિંતન, મનોમંથન. પછી એ એપ્લિકેશન એટલે કે વિનિયોગ, બીજા અર્થમાં કહીએ તો ઉપયોગ પ્રક્રિયા, વિનિયોગ એટલે ઉપયોગ પ્રક્રિયા. પછી છે કોન્સોલાઇડેશન. શું? કોન્સોલાઇડેશન યાની કે નિષ્કર્ષ એટલે કે પરિણામ મેળવવું. તો આ છે, આ શું છે? ERACનું પૂરું નામ છે. 40 નંબર છે પર્યાવરણ શિક્ષણ એ શેના પર આધારિત છે? પર્યાવરણ શિક્ષણ છે તો એ શેના પર આધારિત છે? તો જવાબ થશે વિજ્ઞાન શિક્ષણની જેમ પર્યાવરણ શિક્ષણ હકીકતો પર આધારિત છે. શાના પર આધારિત છે પર્યાવરણ શિક્ષણ? તો હકીકતો પર જ આધારિત છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો તથા બેલ આઇકન દબાવજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તેમજ મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો. આપણી એપ્લિકેશન છે Yana Academy, એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે TET-1 જે પ્રશ્નોત્તરી સિરીઝ છે કોર્સ, એ પણ તમે ત્યાંથી મેળવી શકો છો.